બેન, હેપી Birthday.
Thank you.
લે.
મેં તો બીજી વખત કીધું તું ઊભા છે તરત મેં જ કીધું.
થઈ ગયા બાબા 500 500 રૂપિયા.
આપ્યા તો નહીં કે નહીં?
લાગે નહીં.
અને હાલો ભાઈ, બધાય Birthday ની ચોકલેટ ખાવા. લાગ્યો દીકુ?
હા કે.
હે?
હા. કા?
તો એ તો વળી લે.
હા.
તો
હા, ભાઈને આમ તૈયાર કરતા હતા, તડકો લાગી.
વાનો દેવા.
માનો દેવાનું થાય ને એટલે તો લઈને આવી.
આવો. હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? સ્વાગત છે તમારું આજના નવા વ્લોગમાં. બધાને જય માતાજી, જય બાપા સીતારામ. અને અત્યારમાં આપણે સવાર સવારમાં વ્લોગ શરૂ કરી દીધો અને આજ તો બહુ ખાસ દિવસ છે, કારણ કે આજે છે અમારા બેનનો Birthday. તો સૌથી પહેલાં તો આપણે હે ને બેનને Birthday વિશ કરી દઈએ. હેપી Birthday બેન.
Thank you.
વાહ, નાઈ ધોઈને તૈયાર થઈ ગયા લાગે અત્યારમાં. હે, ક્યાં જવાની છે?
તો હે મઢે જવાનું છે પેલા તો.
મઢે જવાની છે?
હા.
હા, તો ભાઈ જો એવું બધું છે. આજ બેનનો Birthday છે. તારે કઈ કહેવાની?
સંપલું લઈને આવ્યો. ગિફ્ટમાં સંપર્ક દેવા આવ્યો. આમ જો દીધે ફૂઈ દીધે ફૂઈ દીધે.
હે, ગિફ્ટમાં દેવાની હે? સમજો, હા, જો એ પીડો હોતી તો સોલાઈ ગયો. ચપ્પલ ગિફ્ટમાં દીધું બેન.
બેન, હેપી Birthday.
Thank you.
લે,
મેં તો બીજી વખત કીધું તું ઊભા છે તરત મેં જ કીધું પેલા.
એવું છે?
તો
હા, તો ભાઈ જો આજ બેનનો Birthday છે તો ખાસ કરીને તમે બધા એને વિશ કરી દેજો, હેપી Birthday ની કમેન્ટ કરી દેજો. અને બે રીતે જવાની બેન આજ
જવાનું છે ભૂગડા.
ભગોડા. હા, તો ભાઈ બેનનો Birthday છે એટલે બેન કહે ના લઈ જાઓ. હા હા
હા, લઈ જવા જ પડે ને બેન Birthday છે એટલે.
હા, હેપી Birthday કીધે ફોઈને.
ત્યાં તો ખરા મને.
હેપી Birthday એમ કીધે.
મને તો કે
અહીંયા કીધે હેપી એમ જેમ કીધે આમ જા ટુરિયું ટુરિયું કીધે.
સમજાય? રામ રામ કીધે, રામ રામ.
વાને બપાને પગે લાગી લો.
હા, લાગેલ. તો બેન જાય છે ભાઈ બાને ને પપ્પાને ને એને પગે લાગવા.
દીધે 200 રૂપિયા.
થઈ ગયા બાબા 500 500 રૂપિયા.
આપ્યા તો નહીં કે નહીં?
આપું ને 500 રૂપિયા થોડા છે ગળામાં આપું 500 રૂપિયા થોડા છે.
બેન આમ બધે પગે લાગવા દે ભાઈ, જે થોડા ઘણા થાય.
હે
દાદાને અને બાપુને હગે લગાવી દે ને, મોટા છે.
હા, બધાને પગે લાગી હવે.
દાદા હે ને દાદા ગામમાં વયા જા.
નકર એ વાપરે ચડી લઈને ગયો એટલે.
જો વાહ.
200 રૂપિયા વાય વાપરવા.
તો ભાઈ જો આગળ થોડીક વારમાં મારે જવું છે નાવા, તો હું પેલા હે ને ફટાફટ નાહી આવું.
Thank you.
હજાર દેતી ને એમ એમ ન કહેવાય.
હાલે બેન, આ અમારા હાલે મારા તરફથી
વાહ, 200 રૂપિયા.
બસ. હા, તમારા બેન માટે પગે લાગીને વી આવ્યા છે કા બેન?
હા, પગે લાગે નહીં.
અને હાલો ભાઈ, બધાય Birthday ચોકલેટ ખાવા. બેનનો Birthday હતો, ચોકલેટ ખાવા પૂગી જાવ બધાય.
બધાને દીન વી આવી.
બધાને દિન વી આવી. હા, યુટ્યુબ ફેમિલીને ચોકલેટ આપો.
હા, તો હાલો, બધાને ક્યારે ખાવા આવવાનું હોય?
હા હા, તો બધા ભાગની હું લઈ લઉં.
હા, તો લઈ લે.
તો બે આવી એમ જો ભાગશાળી કેવા, હું બે આવી દો યા ક્યારે તો.
હાલો બધા ચોકલેટ ખાવા.
હા, અને ભાઈ ખાસ બધા હેપી Birthday કહી દેજો બેનને.
ને અત્યારથી thank you કીધું.
હા, હાલો ભાઈ, બધા ચોકલેટ ખાવા. તો ફાઇનલી ભાઈ મેડમ તૈયાર થઈ ગયા છે. ઓહો હો, કાં જવાનું છે?
હાલો. હે ભગુડા જાવું છે.
કાં જવું? ભગુડા જવું?
તો
ઓહો, આ વખતે કંઈક નવી હાડી કાઢી લાગે હે, અલગ બની હે બા તમે?
બાની છે બાની. તો
હે બા, બા બા કાં હે?
હે મોટા, તમારે બાઈ હાટલા હારો હોય કે મારા
હા, તમારા હાડલા હારે એમ જો.
હોય કે તો બાઈ હારો લેતા રીવે નો આલે, હારો ઓરતાય જીવ નો આલે ભાઈ.
હા હા, એ વાત સાચી. જો ભાઈ,
હા,
એને એટલે એટલે હાડા જેવું હોય તો તે બાની હાડી પહેરે એવી હે બાઈ તમારી.
હા હા, એ
તો
બાને હારી લી તો તારી દે કે
હે એ હો હો.
એ બાની પહેરવાનું હોય.
અમારા અવિનાશભાઈ જો કાલ પીડા હે ને તે તો એના વાગી ગયું જો દોડવામાં.
હે ભાઈ, બાને હારી હારી લી તો તારી દે, પણ બાઈ નો પ્યારે.
હે હા, બાન્યું પહેરે. તો ભાઈ અમારે જવું છે અત્યારે ભગુડા, બેનને મારે અને તાર ભાભીને
હાલો. હા, ને આવી નાખશે.
અવિનાશને તારે પગે લાગવા જવાને કા ભગુડા?
હા,
હા હાલો ભાઈ, તો ભગુડા જઈ બેનને આજ બેનનો Birthday છે તો આપણે દર્શન ને એવું કરી આવીએ. ફાઇનલી ભાઈ ગાડી તૈયાર કરી નાખી છે, શરૂ છે બુલેટ. હાલો બેન, હાલો.
હાલો.
હા તો ભાઈ જઈ છે ભગુડા. હજી અમારે આમ જતા આમ જતા કેટલી વાર લાગે આમ જાય. જો મા દીકરો છે તો પાણી પીવી, મા દીકરાને કઈ ખૂટે જ નહીં ઓ ભાઈ. હા કરે પાછો તો. હાલો હાલો તો ભાઈ હવે જઈ ડાયરેક્ટ ભગુડા અને મળી ડાયરેક્ટ ભગુડા જઈ. તો ફાઇનલી ભાઈ ભગુડા પૂગી જશે અને ભાઈ તડકો હે ભાઈ આજ ગજબનો કા ભાઈ, કેવી લૂ લાગે?
તો તાપ આવે.
થાપી આવે ને. રવિનાશભાઈ તો આટાય મારવા મીડ્યા.
હવે ના રમવાની. હાય હાય હાય.
ઓય અહીંયા આવીએ, અહીંયા આવીએ.
હાલો હાલો જાવું હે.
કેવો તડકો કેવો હતો? હે
હા, તડકો તો બહુ હતો.
બહુ હતો.
તો મને તો બહુ લાગ્યો.
હા, લૂ કેટલી વી આવે કે બરોબર ભાઈ તડકા ના થાય.
તો ઉની ઉની હવા આવે એક.
અત્યારે 11-12 તો વાગવા આવી ગયા છે, તેવા અહીંયા પીગા છીએ. તો હવે જઈ મંદિરે અને દર્શન કરી આવીએ.
તો ફેમિલી મસ્ત મજાના દર્શન કરીને એવા છે કા બેન?
હા, દર્શન કરી લીધા. કા ભાઈ?
કરી લીધા?
હા.
તે કરી લીધા?
તો તમે હતા કરો તો હું થોડી બાકી રહી, તો હું એના દર્શન કરું.
હા.
દર્શન કરીને પછી જાય બેહવા, એવા મસ્ત નો સાયો છે કે નહીં, ત્યાં બેઠા.
હા, તે દર્શન કર્યા?
હા કે હા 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 હા.
હા હા હા.
એ તો બહુ શરમાય હમણાં.
સારું હાલો, તો હવે થોડીક વાર રહીને પછી અહીં બેસ્યું ઘડીક વાર ને પછી જઈએ બહાર. તો દર્શન કરીને અમે બહાર જતા હતા તો સબસ્ક્રાઈબર મળી ગયા.
કીધું આ ગયા બેનમાં હાલે.
કેમ છે, સારું ને?
હારું હારું અરવિંદભાઈ, જો અમે રૂપા અરવિંદના વ્લોગ રોજ જોઈએ છીએ અને આજ વોશિંગ્ટનના મોગલધામ અમે દર્શન કરવા આવ્યા, ત્યાં અમને ભેગા થઈ ગયા.
હા હા
એ રીલ બનાવતા હતા અને અમે જોઈ ગયા, તરત મળ્યા અને મળીને બહુ આનંદ થયો.
હા. અને હા
રૂપાબેનને મળ્યા અને બેનને મળ્યા અને અરવિંદભાઈને મળ્યા, ખૂબ આનંદ થયો.
અને ભાઈ અમને મજા આવે, ઘણા બધા સબસ્ક્રાઈબર મળ્યા છે, ઘણા બધા ફોલોવર ને બધા મળે, મજા આવે.
હા હા
અને તમે યુટ્યુબમાં વિડીયો બનાવો છો, શું નામ છે ચેનલનું?
હા, હું એ વ્લોગ બનાવું છું, આર કે બુધેલ વ્લોગ છે મારી ચેનલનું નામ.
હા હા.
તો એ હું રોજના વિડીયો બનાવું છું, તો તમે પણ જોજો આર કે બુધેલ વ્લોગ, અને ગમે તો સબસ્ક્રાઈબ કરી દેજો.
હમ હમ હમ. હા હા ભાઈ. હા એમ.
અમે આજથી Rupa Aravind Vlog સાથે જોડાઈ ગયા છે.
હા હા ભાઈ, મસ્ત મસ્ત અમારી જેમ જ બ્લોગ ને એવું બનાવે છે, તો તમે જોજો આર કે બુધેલ બ્લોગ નામની ચેનલ છે, તો યુટ્યુબમાં સર્ચ મારજો એટલે આવી જશે.
હા હા.
મસ્ત મજાના બ્લોગ ને એવું બનાવે છે. તો ફેમિલી દર્શન કરીને અમારા બેનને નાસ્તો કરવો હતી એ ખબર
હા, મંચુરિયન ખાવા.
મંચુરિયન ખાવા, મંચુરિયન પાણીપુરી ભેળ ને એને જે ખાવું હોય ને બધી વસ્તુ આજ ખવડાવી દેવાની બેનને,
હા,
બેન હંધુ કહી દેવાનું, હંધુ ખબર લેવા
જે ખાવું હોય જે ખાવું હોય બેનને.
મંચુરિયન ખાવા એ વૈદ ખાવે.
એનું થાય મારે મારું થાય ને.
હા એ તો હેત ને ઓલો વાડ વાહે એડો પીવે એમ.
જાઓ જાઓ
એટલે ખાવી છે મંચુરિયન?
હવે તાર ખાવાનું મંચુરિયન?
હા કે
હા. તો ભાઈ જો અહીંયા આવી ગયા, મંદિરની બાજુમાં જ છે આપણા ભાઈબંધ છે, તો એના હોટલે જઈએ અને મસ્ત મજાનો નાસ્તો ને એવું કરી લઈએ. તો ફાઇનલી ભાઈ સૌથી પહેલાં છે ને પાણીપુરી આવી છે. હવે ને ખાવાને પાણીપુરી?
એને ખાવાનું શરૂ કરી દીધું તો
હા કે અમે ખાવા મેડમ.
સોરી. હા,
કેમ કે
બેનને બહુ પાણીપુરી ભાવે કાબે. હા, ખાવા માટે ખાવા માટે.
ભાવે
તો ફેમિલી પાણીપુરી ખાઈ લીધી અને પછી આવી ગયું છે મંચુરિયન. કેમ પણ?
કેમ પણ હવે મંચુરિયન તો બહુ ખાવા હાલ લાગે અમને, તો મંચુરિયન ભાવે.
હું તો ખાવા મળી.
હા હા હા, તે હાટે તો મગાવ્યું છે આપણે ખાવા હાટું થઈને.
કાંઈ ન હોય તો કાંઈ નહીં, મંચુરિયન તો ખાવાનું હતું.
હા, ખાવાનું તે. તો ભાઈ જો મસ્ત મજાનું મંચુરિયન આવી ગયું છે, તો મંચુરિયન ને એવું ખાઈ લઈએ. તો ફાઇનલ ભાઈ નાસ્તો કરી લીધો છે અને હવે આવી જશે અહીંયા કા પાર્કિંગમાં.
હવે જાવું છે તારે જો ને માથે સુંદરી ઓઠા દીધી.
હે આવું કેટલો લાગ્યો દીકુ?
હા કે હા કા
હે તો એ તો બોલી લે, કેટલો તો વળ ખાય વળે એટલે.
લાગ્યો માં તડકો લાગ્યો કા?
તડકો પણ આજ ભાઈ દુનિયાનો તડકો, હવે કેટલો તડકો છે જો તો. ને આપણી ગાડી અહીંયા પડી છે. તો હવે દર્શન કરી લીધા છે, તો હવે જઈ ઘેરે. તો ફેમિલી તડકો એટલો બધો છે ને તે ગાડી હાલે એમ જ નહોતી, પછી રહ લઈ લીધો. ખબર?
હા, જરા પીવા મીડા.
હા ભાઈ, તડકાનો જો કેરીનો, ઓલા કેરીનો હું હેરડીનો રસ બસ ઠંડો બંડો પી લઈ, મજા આવે ભાઈ. કારણ કે ગાડી હાલતી જ નહીં ભાઈ, તડકો એટલો બધો ને આમ જોવો તો આંખે નહીં ખુલતી. ખાવું સમજો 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 એ તો
શું અમે
મારા દીકરો પણ હેરખી ના થાય હો ભાઈ. ઓલો સાવે એને માએ સાવતી હોય.
મને સાવતી
તો ભાઈ જો રાહ પીવા મીડા છે, રાહ પી લઈ, નકર આ પાછો બોલો થઈ જાય, ગરમ થઈ જાય. હાલો તો રસ ને એવું પી લીધું કે?
હા
તો
હા, ભાઈને આમ તૈયાર કરતા હતા, તડકો લાગી.
સુંદરી બાંધી
સારું સારું. હાલો તો હવે ભાઈ ભાજી ઘેરે ડાયરેક્ટ, બહુ મોડું થઈ ગયું, તડકો ફૂલ છે તો ધીમે ધીમે વિયા જાય હવે ડાયરેક્ટ ઘેરે. તો ફેમિલી ભગોડાથી એવા ઘેરે અને બધું ઘણું બધું કામ હતું, થોડું ઘણું એ બધું ઘેરે પતાવી દીધું છે. કારણ કે ભાઈ દાદાને ઘેરે લગ્ન એટલે આ બધું કામ ને એવું હોય જ. તો હવે આપણે પાછું ઈવડાને વાનો દેવાનો છે, એ પાછો ડીજે માથે દેવાનો છે. તો ફટાફટ હે કે ડીજે વાળાને ફોન કરી દીધો છે, તો ડીજે વાળા આવે છે અને આપણે વાનો દેવાનો છે ગામમાંથી ઘેરે સુધી. આવું ડિસ્કો કરવાનો તારે? ડિસ્કો કરવાનો ને? હે તો ભાઈ આવું બહુ બધા ડિસ્કો કરવાના છે. હવે રૂપાની પાસે તૈયાર થાય છે, તો થોડીક વાર ખમીએ, હવે તૈયાર બૈયાર થઈ જાય કે પછી જાય બધા વાનો દે. તો ફાઇનલી ભાઈ જો બધી વસ્તુ અહીંયા લઈને આવી જશે ગામમાં વાનો દેવા.
વાનો દેવાનું થાય ને એટલે તો લઈને આવી.
આવ આ બધું લઈને આવવું પડે હે
તો આ પાહ ન ભરાવાનું હોય એને.
પણ એવું. હા બધાને ભરવાના, સાચી વાત છે.
હા, હાચી વાત ને.
આવું બધું હોય ભાઈ. હા જો અને તો બેન ને બધા આવી ગયા કા બેન?
હા,
લાશ લેવા આવ્યા, લાશ લેવા.
Birthday girl, Birthday નું કીધું વગાડવાનું યાર.
હા,
હા વગાડવું ને. હા તો હવે બધા આવી જાય, હજી ઘણા ખરા આવે છે અને આગળ ઓલા ત્રણે ભારું આવે છે, કારણ કે એ ગામમાં વાનો ખાવા જ ગયેલા છે, તો એ બધા આવે.
હા, અવિનાશ નું
ડિસ્કો કરવાને તારે? ડિસ્કો કરવાને હે?
હા કે
બોલતો ન હોય.
તો જો ભાઈ બધા અહીંયા આવી જશે. હવે ડીજે વાત છે, આગળ ડીજે આવી આવે છે, આવે છે.
કેટલી વાર છે ડીજે? હા, તો ખાઈ ખા ડિસ્કો કરવાની ને.
હા હા હા.
લાટ લાટ કેવાય છે. વરસાદ પૂરા ના હોય તો વરસાદ કઈ આવે. એ રહી જાય હાથ લેવાનું નહીં તો.
એ એલા પા ભરાવે ના ધ્યાન દે ને. લીંબી તો ખોબા વાળીને બેઠી કે આપી ગયો. લીંબી તો હું કે મને આપી ગયો.
ચોથા ચોથા 3 લાખ ત્યાં વધાવી કે છોકરાને કઈ કોઈ ભરાવાનું છે 3 લાખ.
Daksh Daksh DJ DJ Kotda.
તો ફેમિલી વરદાદાને વાનો દેવાનો હતો કે તો એને હાટું સ્પેશિયલ મગાવી લીધું આપણે કાજુ પનીરનું શાક, રોટલા ને એવું. પણ પહેલાં અમે બે બે ખાઈ લઈ ઘરે.
હા.
હા, વરદાદાને એને આમ એક નોખા બેહાડી દીધા કા. અમે નોખા બેસી ગયા કારણ કે ગોળ રાઉન્ડમાં બધા સામે નહીં કે, એટલે અમે બે ભાઈ એક બાજુ બેસી ગયા અને આપણે બધા ખાઈ લઈએ. તો ફેમિલી મસ્ત મજાનું બધું ફંક્શન હતું એ પતાવી દીધું છે, કારણ કે વાનાનું રસમ હતી તો એ પૂરી કરી નાખી છે. વાનો એ ખાઈ લીધો ને બધા Ras Garba ને એવું બધી વસ્તુ પૂરું થઈ ગયું છે. અને અત્યારે કેટલા વાગી ગયા ખબર?
12માં 15 મિનિટની વાર છે, એટલો સમય થઈ ગયો છે. અને કાયમ આપણે 12-1 તો વાગી જ જાય છે, તમને બધાને ખબર જ છે. અને આજ બેનનો જન્મદિવસ હતો, તો બસ બીજું કાંઈ ઉજવણી જ ન કરી, કારણ કે ઘરે લગ્ન હોય એટલે બધું કામકાજ ને એવું બધું હોય, પછી આ સુધી વાનો દેવાનો તો એ બધું હતું. તો બેનનો Birthday કાંઈ ઉજવો નહીં આપણે, પણ ફરી પછી ક્યારેક ઉજવશું આવતા વર્ષે હવે ક્યારેક. તો ભાઈ આજનો વ્લોગ કરતો હોય બસ અહીંયા સુધી જ. તો આજનો વ્લોગ તમને કેવો લાગ્યો ને પાછા ખાસ કમેન્ટની અંદર જણાવી દેજો. ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ પછી એક નવા વ્લોગમાં, ત્યાં સુધી બધાને જય માતાજી, બાય.